વિશ્વ પ્રખ્યાત અંબાજી ધામ ખાતે ભાદરવી પૂનમ સુધી સાત દિવસ દરમિયાન આરાસુરી અંબાજી મંદિર ટ્રસ્ટ અને banaskantha વહીવટી તંત્ર દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલ વિશ્વ પ્રખ્યાત અંબાજી ધામ ખાતે લાખો ભક્તો માના શરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. ત્યારે banaskantha જિલ્લાના દિયોદરના સણાદર મિની અંબાજી મંદિર ખાતે ભાદરવી ચૌદસની રાત્રે અને પૂનમના દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી હતી. દિયોદર ખાતે આવેલ મિની અંબાજી સણાદર ધામનું મંદિર વર્ષો જૂનું અને પ્રાચીન મંદિર આવેલું છે. ચૌદસની રાત્રે પાટણ, રાધનપુર, વાવ, થરાદ, ભાભર, લાખણી, કાંકરેજ, દિયોદર સહિત વિસ્તારના માઈ ભક્તો પગપાળા યાત્રા શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા અને બોલ મારી અંબે જય જય અંબેના નાદથી પગપાળા યાત્રા દ્વારા સણાદર મિની અંબાજી મંદિર ખાતે દર્શન કર્યા હતા. ભાદરવી પૂનમના દિવસે લાખો માઈ ભક્તોએ સણાદર મિની અંબાજી મંદિર ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચૌદસની રાત્રે ઠેર ઠેર જગ્યાએ સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો મેળામાં કાયદો અને વ્યવસ્થા નિયંત્રણ માટે દિયોદર પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં મંદિરના પટાંગણમાં વિવિધ પ્રકારના સ્ટોર્સ અને રાઇડ્સ લગાવી ભવ્ય લોકમેળામાં લોકોએ આનંદ માણ્યો હતો. સણાદર કરશન ભગત ટ્રસ્ટ દ્વારા ભક્તોને દર્શનની કોઈ અવગડતા ન પડે તે માટે ટ્રસ્ટ દ્વારા ચા પાણી અને જમવાની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. સણાદર મિની અંબાજીનું મંદિર ખાતે દૂર દૂરથી ભાદરવી પૂનમ નિમિત્તે ભક્તો બાધા આખડીઓ અને સંઘ લઈ માં ભક્તો શ્રદ્ધાનો ઘોડાપુર ઉમટ્યું હતું અને અંબેના ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.